આજે ગુજરાત એટીએસ દ્વારા ahmedabadairport પર આઈએસઆઈએસના ચાર આતંકવાદીઓની ધરપકડ કરી. ગુજરાતમાં અન્ય કોઈ કનેક્શન છે કે નહીં તેની તપાસ એટીએસે હાથ ધરી. દાહોદમાં વીસથી પચીસ લોકોનું ટોળું બાઇક પર આવી વરરાજાની ગાડીને ઓવરટેક કરીને બંદૂક બતાવી દુલ્હનનું અપહરણ કર્યું. આ ઘટનામાં બે આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કરી લીધા. સુરેન્દ્રનગરના પાટડીમાં પચીસ વર્ષના પુત્રએ માતા પાસેથી પાંચસો રૂપિયાની માંગણી કરી. માતાએ પૈસા આપવાની ના પાડતા પુત્ર ઉશ્કેરાઈ જઈને આખું ઘર હળગાવી દીધું. નડિયાદમાં સ્પેશિયલ સ્પોર્ટ્સ મહાકુંભ યોજાયો હતો. પરાક્રમસિંહે રમત મહાકુંભમાં મેડલ મેળવ્યા. અમદાવાદના ચંદોડા વિસ્તારમાં આવેલા પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ લાગી. પવનને કારણે વધુ પ્રસરેલી આગ કેમિકલ અને ઓઇલના ત્રણેક ગોડાઉનમાં ફેલાઈ ગઈ હતી. આમ આદમી પાર્ટીના વડા અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને જાનથી મારી નાખવાની ધમકી મળી. દિલ્હીના ઘણા મેટ્રો સ્ટેશનો પર આ ધમકીઓ લખવામાં આવી. કોસાંબીનું એક એવું ગામ છે જ્યાં હજુ સુધી એક પણ મતદાન થયું નથી. ગામમાં વિકાસના કોઈ કામ ના થયા હોવાથી ગામવાસીઓએ મતદાનનો વિરોધ કરી રહ્યા છે. મુંબઈમાં એક ફ્લેટમાંથી દુર્ગંધ આવતા પાડોશીઓએ પોલીસને જાણ કરી હતી. પોલીસે દરવાજો ખોલતા જ ઘરમાંથી બે મૃતદેહો મળી આવતા સનસનાટી મચી ગઈ હતી. બોલિવૂડની સુંદર અભિનેત્રી YamiGautam માતા બની ગઈ છે. દંપતીએ નવા મહેમાનનું નામ વેદવિદ રાખ્યું છે. પ્રેગ્નેન્ટ દીપિકા પાદુકોણ તેના પતિ રણવીરસિંહ સાથે વોટ આપવા પહોંચી. વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો.